રાધે રાધે. તો આજે આપણે પુત્રદા એકાદશી વિશે ટૂંકમાં વર્ણન કરીશું. તો કે વર્ષની અંદર ચોવીસ અગિયારસ એટલે કે એકાદશી આવે છે, એક મહિનામાં બે એકાદશી આવે છે. તો આ જે પોષ મહિનાની બે હજાર પછીની પેલી એકાદશી પુત્રદા એકાદશી છે. પુત્રદા એકાદશી એટલે કે પુત્રને, સંતાનને સુખ મેળવવા માટે અને સંતાનની પ્રાપ્તિ માટે આ એકાદશીનું મહત્ત્વ ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનને સમજાવ્યું છે. હવે પુત્ર આપણે બાર જાતના અહીં કહેવામાં આવ્યા છે કે આપણી ધર્મી પત્ની દ્વારા જે બાળક આપણે ઉત્પન્ન કરીએ એને ઓરિસ કહેવામાં આવે છે. પછી દત્તક, કે જે આપણે બીજા પાસેથી બીજાના બાળકને આપણે ખોળે બેહાડીએ એને દત્તક કહેવામાં આવે છે. કુતિક વગેરે બાર જાતના સંતાનોની પ્રાપ્તિ આની અંદર બતાવવામાં આવી છે. પરંતુ આપણે ટૂંકમાં આજે એકાદશીની ઉત્પત્તિ વિશે વાત કરીએ તો ભગવાન શ્રી વિષ્ણુ પોતાની પોધ નિંદ્રામાં સૂતા છે અને એના રક્ષણ કરવા માટે જે ઉત્પન્ન કરી છે તે એકાદશી એટલે કે અગિયારસ કહેવામાં આવે છે. આ એકાદશીનો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ શરણમ શ્રી રામ રમે રમો. આમ વિષ્ણુના કોઈ વિષ્ણુ ભગવાનના કોઈ પણ અવતારનું આપણે પૂજન, અર્ચન અને પાઠ આપણે કરીએ તેથી આપણને ઉત્તમ ફળ આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ હવે આ અગિયારસની કથા વિશે ટૂંકમાં વર્ણન કરીએ તો કે ભદ્રકાળ નામની એક નગરીમાં સુકેશન નામનો એક મહાપ્રતાપી, બલવાન, ગાય પ્રેમી, પ્રજાપ્રેમી અને ગરીબ ગુજારની સેવા કરનાર એક રાજા રહેતો હતો. તેમની પત્નીનું નામ સેવિયા હતું. તેના રાજની અંદર હાથી, ઘોડા, ધન સંપત્તિ, સોનું વગેરે અખૂટ હતું, પરંતુ તેમને ત્યાં સંતાન ન હતું, ખોળાનો ખૂંદનાર ન હતું. તેથી તે રાજા બહુ દુઃખી રહેતા હતા અને પોતાને આમ મજા આવતી ન હતી. એવામાં એક દિવસ રાજાને આપઘાત કરવાનો, દેહ છોડવાનો વિચાર આવ્યો અને તે મનોમન આમ ચાલતા ચાલતા એક પહાડ તરફ જાય છે. ત્યાં એમને કાબર, કોયલ, મોર અને કબૂતરના અવાજથી આમ એનું મન વિચલિત થઈ જાય છે અને આ રાજા અને તરસ લાગે છે અને રાજા તરસની શોધની અંદર આગળ જાય છે. ત્યાં એક સુંદર મજાનું તળાવ આવે છે. એ તળાવને કાંઠે ઋષિમુનિના ઝૂંપડાઓ, યજ્ઞકુંડો હતા અને ઋષિમુનિઓ દ્વારા ત્યાં ભગવાનના સત અને કીર્તન થતા હતા. ત્યાં જાય છે અને ઋષિમુનિઓને પ્રણામ કરે છે. ત્યારે ઋષિમુનિઓ તેમને આશીર્વાદ આપે છે અને અહીં આવવાનું કારણ પૂછે છે. ત્યારે રાજા બહુ પોતાના દુઃખી અવાજે ઋષિમુનિઓને કહે છે કે મારે ધન સંપત્તિની કોઈ ખોટ નથી, પરંતુ મારે ત્યાં બાળક નથી, એટલા માટે થઈને અમે બંને પતિ પત્ની દુઃખી છીએ. ત્યારે ઋષિમુનિઓએ એમને કહ્યું કે પોષ પોષ મહિનાની સુદ પક્ષની એકાદશી, પુત્રદા એકાદશી આવે છે, તો એમનું તમે વ્રત કરવાથી તમારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થશે. તો રાજા તેમના આશીર્વાદ લઈ અને પોતાની જે ભદ્રાવતી નગરી હતી ત્યાં જાય છે અને પોતે અને પ્રજાને પણ આ જે એકાદશીનું વ્રત લેવડાવે છે. આ એકાદશી આમ તો જોઈએ તો ત્રણ રીતે લઈ શકાય છે. એક ઉપવાસ કરીને કે નકોરા પાણી પીને પણ રહી શકાય છે, એક ટાણું કરીને પણ રહી શકાય છે. આમ આ એકાદશીનું વ્રત એની નગરમાં બધાને કરાવ્યું અને રાતનું જાગરણ કરી અને વિષ્ણુ ભગવાનની સ્તુતિઓ, યજ્ઞો અને પાઠ અને પૂજન કર્યા. આમ કરવાથી આજે ભદ્રકાલી નગરીના રાજા સુકેશનને પુત્રની પ્રાપ્તિ થઈ અને એ પુત્ર અતિ બલવાન, સુંદર અને રાજ સંભાળી શકે એવા પુત્રની પ્રાપ્તિ થઈ. તો આ અગિયારસ સાંભળવાથી પણ આપણને યોગ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ અગિયારસ શુક્રવારને દિવસે બેસે છે અને શુક્રવાર હોવાથી માં સંતોષી અને લક્ષ્મીનો આશીર્વાદ પણ આપણને પ્રાપ્ત થશે. માટે આ એકાદશીનું વ્રત હું, તમે અને બધા કરીશું અને આ વ્રત ન કરી શકીએ તો આપણે પણ સવારમાં ઉઠી અને ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની પૂજા અર્ચના કરી શકીએ છીએ. આ પોષ મહિનાની જે આ એકાદશી છે એની અંદર આપણે પીળા ફૂલ, પીળા વસ્ત્ર અને પીળી વસ્તુનું આપણે ભગવાનને પ્રસાદી આપશું અથવા પીળા વસ્ત્રનું આપણે તે દિવસે ગરીબ ગુજારને દાન કરીશું તો આપણને તેમનું ઉત્તમ ફળ મળશે. આમ તો અગિયારસનો ઉપવાસનું મહત્ત્વ એવું બતાવવામાં આવે છે કે તે દિવસે આપણે ભૂખે ભૂખે રહી અને જરૂરિયાતમંદ વ્યક્તિને એક વ્યક્તિને ખવડાવીએ તો એનું ફળ આપણને વધારે પ્રાપ્ત થાય છે. માટે આ અગિયારસને દિવસે પશુ પક્ષી અને માનવ પર દયા રાખી અને આપણે આ વ્રતનું પાલન કરીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ વિડીયો ગમ્યો હોય તો યુટ્યુબમાં લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.